સમાચારો તરફ આગળ વાત કરીએ. જામનગરના ગોકુલનગર ઝોન, જ્ઞાનગંગા ઝોન અને રવિ પાર્ક ઝોન હેઠળ આવતા વિસ્તારોમાં 2 દિવસ પાણી કાપ રહેશે. આ દરમિયાન લાલપુર ચોકડી પાસે આવેલી પાણીની મુખ્ય પાઇપલાઇનની કામગીરી કરવામાં આવશે. ઓવરબ્રિજની કામગીરીમાં નડતરરૂપ થતી હોવાથી પાણીની પાઇપલાઇનને અન્ય સ્થળે શિફ્ટ કરવામાં આવશે, જેના કારણે તારીખ 10, 11 માર્ચ સુધી આ ત્રણ ઝોનના લોકોને પાણી નહીં મળે.
પાસે જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે તે બ્રિજના કામમાં ઊનની પાણીની પાઇપલાઇન નડતરૂપ છે, જેમાં બાજુમાં વોટરવર્ક શાખા દ્વારા પાણીની પાઇપલાઇન નાખવામાં આવેલી છે. સદરુ પાણીની પાઇપલાઇનના ઊનની લાઇન સાથેના જોડાણ બાબતે 2 દિવસ પાણી કાપ રાખવામાં આવેલી છે, જેના લીધે ગોકુલનગર ઝોન, જ્ઞાનગંગા ઝોન તેમજ રવિપાર્ક ઝોનના વિસ્તાર તારીખ તેમજ 11 તારીખના રોજ રવિ અને સોમવારે પાણી કાપ રાખવામાં આવેલું છે. પાણી સ્થિતિ તારીખ 12ના રોજ ફરીથી તમામ ઝોનમાં પાણી વિતરણ શરૂ કરી દેવામાં આવશે.